Prabal News, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે આપ જોઈ રહ્યા છો Prabal News. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
સમાચારમાં આગળ વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લાના ભાભર ખાતે વાર્ષિક ઉત્સવ યોજાયો. વધુમાં વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લાના વેપારી મથક ભાભર ખાતે આવેલ એચ કે વિદ્યા સંકુલ આયોજિત વાર્ષિક ઉત્સવ સાથે રામોત્સવ યોજવામાં આવ્યો હતો. આ રામોત્સવને મિની અયોધ્યા ગણાતા કટાવ મહંત શ્રી જયરામદાસ બાપુએ દીપ પ્રાગટ્ય કરીને રામોત્સવને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. એચ કે વિદ્યા સંકુલના નાના નાના ભૂલકાઓ દ્વારા વિવિધ વેશભૂષા કરીને ભારતીય સંસ્કૃતિના દર્શન કરાવ્યા હતા. તેમજ આ કાર્યક્રમમાં જોઈ મોટી સંખ્યામાં આવેલ પ્રેક્ષકો પણ મંત્રમુગ્ધ થયા હતા. એચ કે વિદ્યા સંકુલના એમડી ભરતભાઈ સુથારે સૌને પુષ્પ દ્વારા આવકાર્યા હતા અને તેમણે એચ કે વિદ્યા સંકુલ માહિતી પણ આપી હતી. એચ કે વિદ્યા સંકુલ આયોજિત રામોત્સવને સફળ બનાવવા માટે ભરતભાઈ સુથારે તેમજ તેમની તમામ ટીમે સખત મહેનત કરીને આ રામોત્સવને સફળ બનાવ્યો હતો. રિપોર્ટર જીડી ગજ્જર, બનાસકાંઠા.